મા લક્ષ્મીને ખુશ કરવા નિયમિત કરો આ ત્રણ એકદમ સરળ ઉપાય, બનશે ધન વર્ષાના યોગ. મા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર મા લક્ષ્મીની કૃપા હોય છે, તેને જીવનમાં તમામ પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે. જાણો મા લક્ષ્મીને પ્રસન્ન કરવાના ઉપાય. મા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે, તેને જીવનમાં ઓછી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બીજી તરફ જો દેવી લક્ષ્મી નારાજ થઈ જાય તો વ્યક્તિને આકાશ પરથી જમીન પર લાવી શકે છે. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો રોજેરોજ કંઈક ને કંઈક ઉપાયો કરતા રહે છે. શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં ગંદકી હોય ત્યાં મા લક્ષ્મીનો વાસ નથી હોતો. એટલા માટે દરરોજ ઘરના દરેક ખૂણાને સાફ કરવો જરૂરી છે. જાણો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવાના સરળ ઉપાય. ઘરની નિયમિત સફાઈ. એવું માનવામાં આવે છે કે જ્યારે ઘર સાફ હોય ત્યારે જ દેવી લક્ષ્મીનું આગમન થાય છે. એટલા માટે ઘરની નિયમિત સફાઈ કરવી જોઈએ. ભૂલથી પણ સાંજે ઝાડુ ન મારવું જોઈએ. હંમેશા દિવસના સમયે જ ઘર સાફ કરો. ઘરના મુખ્ય દરવાજા પર હળદરથી સ્વસ્તિક બનાવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર દરરોજ હળદરથી સ્વસ્તિક બનાવવાથી દેવી લક્ષ્મીનું આગમન થાય છે. મા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો આ મુખ્ય ઉપાય છે. સ્વસ્તિક બનાવવાની સાથે જો તમે ઘરના મુખ્ય દરવાજા પર દરરોજ દીવો કરો છો તો તે તમારા માટે ફાયદાકારક રહેશે. મા લક્ષ્મીની આરતી. દરરોજ મા લક્ષ્મીની આરતી કરવાથી ઘરમાં મા લક્ષ્મીનું આગમન થાય છે. જ્યોતિષના મતે મા લક્ષ્મીની આરતી અને પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપાય કરવાથી ધનનો વરસાદ થવાની સંભાવના બને છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.